નમસ્કાર પ્રિયજનો, આજના નવા વિડીયોમાં હું તમારું સ્વાગત કરું છું. મિત્રો, જે મહિલાઓ રોજ સવારે ઉઠીને પોતાના ઘરના દરવાજે પાણી છાંટે છે તેઓ કાન ખોલીને સાંભળી લે. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી કથામાં એવું જણાવવામાં આવ્યું છે કે જે મહિલાઓ સવારે ઉઠીને પોતાના ઘરના દરવાજે પાણી છાંટે છે તેઓએ આ વિડીયો ધ્યાનથી જોવો. આજે આપણી કથામાં ચાર નિયમો વિશે જણાવવામાં આવ્યું છે અને એવું કહેવામાં આવ્યું છે કે જે માતાઓ બહેનો આ ચાર નિયમોનું પાલન કરે છે તેમનું એવું કોઈ કામ નથી જે પૂર્ણ ન થાય, એવી કોઈ મનોકામના નથી જે પૂરી ન થાય. અને સૌથી મોટી વાત એ છે કે આ ચાર નિયમોનું પાલન કરવાથી તમારા ઘર પરિવારમાં માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હંમેશા રહેશે. જ્યાં માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હોય છે ત્યાં ક્યારેય ધન ધાન્યની કમી નથી હોતી, પૈસાની કમી નથી હોતી, તે ઘરમાં ક્યારેય મોટું દેવું નથી હોતું અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હંમેશા બની રહે છે. તો આખરે એ કયા ચાર નિયમો છે? જે મહિલાઓ સવારે ઉઠીને પોતાના ઘરના દરવાજે પાણી છાંટે છે તેઓએ આ વિડિયો જરૂર જુઓ. આ સાથે જ મિત્રો, તમે એવું પણ સાંભળ્યું હશે કે માતા લક્ષ્મીજીની બહેન એટલે દરિદ્રતા. જ્યાં માતા લક્ષ્મીજી નથી હોતા ત્યાં દરિદ્રતા હોય છે અને જ્યાં દરિદ્રતા આવી જાય ત્યાં જીવન મુશ્કેલ બની જાય છે. ઘરમાં ઘણી સમસ્યાઓ આવે છે, ટેન્શન આવે છે, ધનની કમી આવે છે અને ઘણા એવા કામો શરૂ થઈ જાય છે જે ધીમે ધીમે મુશ્કેલીઓ વધારે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે એ કયા ચાર નિયમો છે જે ઘરની મોટી માતાઓ બહેનોએ હંમેશા પાળવા જોઈએ. જો તમે આજથી જ આ નિયમોનું પાલન શરૂ કરી દો તો એવું કોઈ કામ નથી જે પૂર્ણ ન થાય, એવી કોઈ મનોકામના નથી જે પૂરી ન થાય. આ ચાર નિયમોનું પાલન કર્યા પછી તમારે કોઈ ઉપાય કરવાની જરૂર નથી, કોઈ વ્રત કરવાની જરૂર નથી. તમે ઘણું ટેન્શન લો છો કે આ મનોકામના માટે આ ઉપાય કરવો પડશે, તે વ્રત કરવું પડશે, પરંતુ જો તમે આ નિયમોનું પાલન કરી લો, આ ચાર બાબતોને મનમાં બેસાડી લો, તો બિના ઉપાયે બિના વ્રતે તમારા બધા કામ આપમેળે થવા લાગશે. સૌથી મોટી વાત, ઘરમાં પૈસા આવવા લાગશે, ઘરમાં ચાલતી ધનની સમસ્યા દૂર થવા લાગશે. અને જો તમારા ઘર પર દેવું હોય તો પણ આ વિડિયો જરૂર જુઓ, તમારું દેવું ધીમે ધીમે દૂર થવા લાગશે. તો આખરે એ કયા નિયમો છે, ચાલો જાણીએ. પરંતુ તે પહેલાં એક નાની વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. વિડિયોને અન્ય લોકો સાથે શેર કરજો, જેથી બીજાનું પણ ભલું થાય. અને હા ભક્તો, વિડિયોને એક પ્યારું લાઇક જરૂર કરજો અને તમારા યુટ્યુબ ચેનલ Dharmik Story આઠને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી માહિતી તમને સૌથી પહેલાં મળે. અને હા પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. મિત્રો, વાત એવી છે કે અમારું કામ છે સલાહ આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે એને માનો કે ન માનો એ તમારી મરજી, પરંતુ ભક્તો એક વાત જરૂર કહીશું કે જો તમે માનશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે જાતે જ એટલા સમજદાર છો.
ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં આપણે વધુ બકવાસ ન કરતા વિડીયો શરૂ કરીએ. ભક્તો જુઓ, માતા લક્ષ્મીજી હંમેશા સારી જગ્યાઓ પર રહેવાનું પસંદ કરે છે અને તેમની બહેન દરિદ્રતા ખરાબ જગ્યાઓ પર રહેવાનું પસંદ કરે છે.
તમે જાતે સમજી શકો છો કે જે ઘરમાં પ્રેમભાવ હોય, જે ઘરમાં પૈસા પૂરતા હોય, કોઈ મુશ્કેલી ન હોય, તે ઘરમાં માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હોય છે. અને જે ઘરમાં હંમેશા ઝઘડા થાય, ખરાબ વસ્તુઓ થાય, કંઈક ને કંઈક થતું રહે, તે ઘરમાં દરિદ્રતાનો વાસ હોય છે. તો ભાઈ, તમે જે ભૂલો કરો છો તેને આજથી જ સુધારવાની છે, જે અમે આ વિડીયોમાં તમને જણાવી રહ્યા છીએ. હવે મિત્રો, એક વાત જણાવીએ, માતા લક્ષ્મીજીના આવવાનો એક સમય હોય છે. તેઓ દરરોજ તમારા ઘરે આવે છે, પરંતુ જો તેમને તમારા ઘરે દરિદ્રતાને પસંદ હોય તેવી વસ્તુઓ મળે તો તેઓ તમારા ઘરેથી ચાલી જાય છે. તો આખરે એ કયા નિયમો છે જે માતા લક્ષ્મીજીને પસંદ છે, જે આપણે કરવા જોઈએ, જેથી તેઓ દરરોજ આપણા ઘરે આવે? મિત્રો, માતા લક્ષ્મીજી દરરોજ સવારે સવારે આપણા ઘરે ભ્રમણ કરવા આવે છે. તેઓ પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે અને જ્યારે તેઓ તમારા ઘરના દરવાજે આવે છે અને જુએ છે કે આ ઘરમાં તો બધા સૂઈ રહ્યા છે, આ ઘરમાં તો આપણા આગમન માટે કોઈ તૈયારી નથી, તો તેઓ પાછા ચાલી જાય છે. અને જ્યાં આ બધું થાય છે ત્યાં માતા લક્ષ્મીજીની બહેન દરિદ્રતા આવી જાય છે. પછી તમે જાણો છો કે તમારા ઘરમાં કેવી કેવી મુશ્કેલીઓ શરૂ થઈ જાય છે. તો હવે આપણે જાણીએ એ ચાર નિયમો વિશે, એ ચાર બાબતો વિશે જે તમારે તમારા જીવનમાં, તમારા ઘરમાં શરૂ કરવાનું છે. પહેલો નિયમ, ઘરની મોટી માતાઓ બહેનોએ આ નિયમોનું ખાસ પાલન કરવાનું છે. સૌથી પહેલો નિયમ એ છે કે તેઓએ સવારે વહેલા ઉઠવું, શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સવારે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે અથવા મોડામાં મોડું છ કે સાત વાગ્યા સુધી ઉઠીને ઘરના મુખ્ય દરવાજે પાણી છાંટવું જોઈએ. તમે જોયું હશે કે ઘણા લોકો સવારે સવારે ઘરના મુખ્ય દરવાજે પાણી છાંટે છે. તેનું એક કારણ છે, કારણ કે માતા લક્ષ્મીજી કહે છે કે જે ઘરના દરવાજે સવારે સવારે પાણી છાંટવામાં આવે છે તે જગ્યા મને પસંદ છે અને હું ત્યાં આવવાનું પસંદ કરું છું. તો તમારે શું કરવાનું છે? માતાઓ બહેનોએ હંમેશા સવારે સવારે વહેલા ઉઠીને, શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યોદય પહેલાં ઉઠીને ઘરની સફાઈ કરવી. એવું નહીં કે સીધું જઈને પાણી છાંટવા લાગો. પહેલાં સફાઈ કરો અને સફાઈ કર્યા પછી ઘરના મુખ્ય દરવાજે પાણી છાંટો. અહીં પાણી છાંટવાનું મહત્વ જણાવવામાં આવ્યું છે,
નહીં કે પાણી રેડવાનું. કેટલાક લોકો શું કરે છે, એક ડોલ ભરીને લઈ આવે છે અને ઘરના આગળના ભાગને ધોઈ નાખે છે. પરંતુ સવારે સવારે ધોવાનું મહત્વ નથી. સાંજે તમે ધોઈ શકો છો, તેમાં કોઈ વાંધો નથી, પરંતુ સવારે પાણી છાંટવાનું મહત્વ છે. તો સવારે સવારે ઘરના દરવાજે ઝાડુ લગાવીને તમારા ઘરના રસોડામાંથી એક લોટો પાણી લાવવાનું.
આ પાણી એવું ન સમજવું કે ક્યાંયથી લઈ લેશો. ના, આ પાણી તમારે તમારા ઘરના રસોડામાંથી લાવવાનું, જ્યાં તમે પીવાનું પાણી રાખો છો તેમાંથી લોટો ભરી લાવવો. આ પાણી એવું હોવું જોઈએ જે તમે જૂઠું ન કર્યું હોય, જેનો તમે ઉપયોગ ન કર્યો હોય, કારણ કે તમારા ઘરમાં બે ત્રણ જગ્યાએ પાણી ભરીને રાખવામાં આવે છે. નહીં તો આજથી રાખવાનું શરૂ કરો. આ પાણી રસોડામાંથી લઈને તમારે ઘરના મુખ્ય દરવાજે છાંટવાનું છે. આનું એક કારણ એ પણ છે કે રસોડામાં જે પીવાનું પાણી રાખવામાં આવે છે તે જગ્યા આપણા પિતૃઓની જગ્યા હોય છે. તો જ્યારે આપણે આ જગ્યાએથી પાણી લઈને દરવાજે છાંટીએ છીએ તો પિતૃદેવ પણ આપણાથી પ્રસન્ન થાય છે. તો તમારે શું કરવાનું છે? રસોડામાંથી એક લોટો કે કળશમાં પાણી ભરીને લાવવાનું. જો કોઈ દિવસ રસોડામાં ભરેલું પાણી ન હોય તો તમે શુદ્ધ, તાજું પાણી બીજે ક્યાંયથી લઈ શકો છો, પરંતુ શક્ય હોય તો રસોડામાંથી જ લેવું વધુ સારું. પછી મુખ્ય દરવાજે આવીને આ પાણીને તમારા જમણા હાથની હથેળીમાં લઈને છાંટવું. સમજી ગયા? છાંટવું, રેડવું નહીં. એવું નહીં કે લોટો લીધો અને એકદમ રેડી દીધું. ના, થોડું થોડું પાણી હથેળીમાં લઈને તમારા ઘરની બાઉન્ડ્રીની આગળની જગ્યામાં છાંટી દેવું. આમ કરવાથી માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને તે ઘરમાં તેમનો આશીર્વાદ રહે છે. સાથે જ તે ઘરના પિતૃઓ પણ પ્રસન્ન થાય છે અને કોઈ દુઃખ કે મુશ્કેલી આવવા દેતા નથી. બીજો નિયમ, જ્યારે તમે સવારનું પૂજન કરી લો, માતાઓ બહેનો જ્યારે પાણી છાંટીને ફ્રી થઈ જાય ત્યારે ઘરનું પૂજન કરે. જે ઘરમાં પૂજન પછી મુખ્ય દરવાજે એક દીપક પ્રગટાવવામાં આવે છે તે ઘરમાં પણ માતા લક્ષ્મીજી આવવાનું પસંદ કરે છે. આ દીપક ગોળ વાટનો હોય કે લાંબી વાટનો, જેવો તમને ગમે તેવો રાખી શકો. દેવીઓ માટે લાંબી વાટનો દીપક રાખવામાં આવે છે તો લાંબી વાટનો રાખવો વધુ સારો. ગોળ વાટનો રાખશો તો પણ કોઈ વાંધો નથી. જે ઘરના મુખ્ય દરવાજાની ચોખટ પર દીપક રાખવામાં આવે છે તે ઘરમાં માતા લક્ષ્મીજી આવવાનું પસંદ કરે છે. જ્યારે તેઓ સવારે જોએ છે કે આ ઘરમાં દીપક પ્રગટે છે તો તેઓ તે ઘરમાં પ્રવેશે છે અને જ્યાં દીપક નથી પ્રગટતો ત્યાં દરિદ્રતા આવવાનું પસંદ કરે છે. ત્રીજો નિયમ. ત્રીજી બાબત છે રંગોળી. એક નાની રંગોળી, ભલે મોટી ન હોય, અથવા એક નાનું સ્વસ્તિક જો તમારા ઘરના મુખ્ય દરવાજે બનાવવામાં આવે તો તે જગ્યાએ પણ માતા લક્ષ્મીજી આવવાનું પસંદ કરે છે. જો રંગોળી ન હોય તો લોટનું ચોક બનાવી શકો છો, લોટનું સ્વસ્તિક પણ બનાવી શકો છો. રંગોળી હોય તો બનાવો, તમારી મરજી. જ્યારે માતા લક્ષ્મીજી રંગોળી જોએ છે તો તેઓ ખૂબ પ્રસન્ન થાય છે અને તે ઘરમાં આવવાનું પસંદ કરે છે.
અને તે ઘરમાં આવવાનું પસંદ કરે છે.
ચોથો નિયમ. ચોથી બાબત થોડી અલગ છે. તમે સવારે પાણી છાંટ્યું, પરંતુ એક કળશ પાણી તમારે ઘરના મુખ્ય દરવાજે રાખવાનું છે. આ કળશ માટીનું હોય કે અન્ય કોઈ સામગ્રીનું, તે રાખવું. ગામડામાં જૂના ઘરોમાં તમે જોયું હશે કે લોકો ઘરના મુખ્ય દરવાજે એક પાણીનો કળશ રાખે છે. આ પણ એક પ્રતીક છે જેનાથી માતા લક્ષ્મીજી પ્રભાવિત થાય છે અને તમારા ઘરમાં પ્રવેશે છે. તો તમે પણ ઘરના મુખ્ય દરવાજે એક લોટો કે કળશ પાણી ભરીને રાખવાનું શરૂ કરો, ડાબી કે જમણી બાજુ, જે તમને ગમે તે બાજુ. આ પાણીને કંઈ કરવાનું નથી, ફક્ત ભરીને રાખવાનું છે. આ પાણી જોઈને પણ માતા લક્ષ્મીજી આવે છે અને તમારા ઘરમાં પ્રવેશે છે. આ ચાર બાબતોનું જો તમે ધ્યાન રાખો અને માતાઓ બહેનો રોજ સવારે ઉઠીને આ ચાર કામ કરે, તો તેમના ઘરમાં માતા લક્ષ્મીજી દરરોજ આવશે. કારણ કે માતા લક્ષ્મીજી સવારે બ્રહ્મ મુહૂર્તમાં પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે અને જે ઘરમાં આ ચાર બાબતો દેખાય છે તે ઘરમાં તેઓ તરત પ્રવેશે છે. જ્યારે તેઓ સવારે તમારા ઘરમાં પ્રવેશે છે તો સવારથી જ તમારા ઘરમાં સારા કામો શરૂ થશે, બધું સારું થશે, દેવું ધીમે ધીમે ખત્મ થશે અને ધનની સમસ્યા પણ દૂર થવા લાગશે. હવે આપણે જે ચાર બાબતો માતા લક્ષ્મીજીને પ્રિય છે તે જણાવી. હવે એ બાબતો જણાવીએ જે દરિદ્રતાને પ્રિય છે, એટલે કે જે ઘરમાં આ કામો થાય છે તે ઘરમાં દરિદ્રતા આવે છે. માતા લક્ષ્મીજી આવે તો તમારા ઘરના ભંડાર ભરી દે, પરંતુ દરિદ્રતા આવે તો જે છે તે પણ ખાલી કરી દે. દરિદ્રતા કેવી રીતે આવે છે? જ્યારે તમે સવારે ખૂબ મોડા સુધી સૂઈ રહો છો, સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ, પરંતુ જો ન ઉઠી શકો તો છ કે સાત વાગ્યા સુધી ઉઠી જવું. તે પછી સૂઈ રહેવાથી દરિદ્રતા તમારા ઘરમાં પ્રવેશે છે. જે ઘરમાં રાતના જૂઠા વાસણો સવાર સુધી રાખવામાં આવે તે ઘરમાં દરિદ્રતા બેખોફ પ્રવેશે છે. તો રાતના વાસણો સાફ કરીને સૂઈ જાઓ. જે માતાઓ બહેનો બપોરે સૂઈ જાય છે તે ઘરમાં પણ દરિદ્રતા પ્રવેશે છે. બપોરે આરામ કરી શકો, પરંતુ ગાઢ નિંદ્રા ન લેવી. જે ઘરમાં સવારથી જ ઝઘડા શરૂ થઈ જાય, સફાઈ ન હોય, ગંદકી હોય, તે ઘરમાં દરિદ્રતા પ્રવેશે છે. જે ઘરમાં લીંબુ અને મરચું એકસાથે રાખવામાં આવે તે ઘરમાં દરિદ્રતા નિશ્ચિત પ્રવેશે છે. લીંબુ અને મરચું અલગ અલગ રાખવા, ફ્રિજમાં પણ નહીં. તો મિત્રો, આ બાબતોનું ધ્યાન રાખો અને આ નિયમોનું પાલન કરો તો માતા લક્ષ્મીજી તમારા ઘરમાં આવશે. આ વિડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો વિડિયોને લાઇક કરો, Dharmik Story આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. આ માહિતી જનહિતમાં આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભે કોઈ દાવો નથી કરતા. ધન્યવાદ.